Hello guys, welcome back to video. સ્વાગત તમારી બ્લોગમાં. તો અમે જો સવાર સવારમાં સાડા પાંચ વાગ્યામાં ભાગ્યા એ બાકારીથી બોલાવા અને કાંઈક થોડી થોડી છે, એટલે આપણે મિત્રો બાકારીથી બોલાવવામાં રાખી, પછી આપણે બાકારીમાં બોલશું કેમ્પે ગઈ. અત્યારે રસ્તામાં હોઉં, ઓકે, કેમ્પે ગઈ મળી.
થયો ચાલુ. જો અમે અહીંયા માલધારી ચા પીવા આવ્યા હતા. આ મજા કાશી પીવે ચા. આ બાજુ જ કઈ છોકરા.
ચુસ્કી મારવા દ્યો.
આ પલ્યો જો.
આ ચુસ્કી મારવા દ્યો કે.
આ
ભાઈ, સાતો આપો.
મદો ચા નો મળ્યો ભાઈ, મર્ડર થઈ જાય નકર.
એવું નો હાલે સા.
કાંકા પકી ગયા, ઘાસ કરવો હે પાકો અને કાંઈક હોય છે ગા બધાને.
જા તું હું ગયા જા બે ગોદડા હોતી.
આ ઊભા આમ ગો બગાય ગા બગાઈને કાંઈક હોય છે ફૂલ.
નહીં, તું હું ગયા જા ને. તે હું કે મારે હું
ગો ગો આવે, આવો આવો, કપાઈ ગયું હોય. આવો હવે, આવો આગળ આગળ આવો.
જા, એને હરખું તો કરો આ. આને લેતો આવો. એ એ બા.
મિત્રો, અમે એને અહીંયા વગાડવામાં આવ્યું છે. અમારા જલુ બાપુ મળી ગયા છે.
આવો ઉડે તો જા.
હા, ઉડે તો જ. આ બે આંગળી બતાવો તો જઈ,
એમાં એવું બતાડવાનું, ઉડે તો જા.
નકર થાય બાવરિયામ કાવો.
હા, વાગે તો જ આવે.
હા, પછી અમારા મિત્રો જો બધા આવી ગયા ઢોલ બોલ લઈને. જો ચાવ્યું ટાઈટ કરે છે, વાગતા નથી બહુ. જો આ મદોની ઊભા છે. એ રવિભાઈ ભૂંગળી લઈને ઊભા છે. વગાડો તો પપુડી વગાડો. જો નાગ બાપા વગાડે ઢોલ. અમારો ગોલો વગાડો તો ઢોલ. શરમાઈ ગયો.
ગાઈસ, અમને એને ખાવાનું મળી ગયું છે.
હા હો, ખાવાનું મળી ગયું.
હવે બાપુ હવે ખાઈ પીને પછી આપણે જવાનું નથી પાછું બાકાજી કી બોલાવા.
પાછી ફૂલ બાકા ચીક્યું હો.
બપોર પછીની બાકાજી કી બોલાવા બીજી.
હમ
હાલો ઉપર વયા છે. હાલો અમે
તો ગાઈસ, ફાઇનલી અમે ખાવા જઈએ, પછી બાકા ચીકી કઈ છે.
બોલાવીશું. અહીં ડબલે જવું જોઈએ.
ભાઈ જવું જોઈએ.
હા, તે પછી બાઈક છે.
હા હા
હા, થાકી ગયા હે, નીંદર બિંદર કરી લેવું, પછી આપણે બીજી તારીખ છે ના મળીશું.
પછી
ટેમ્પો આવે તમને ગોતાવે નહીં તો કેટલો રે. હવે આને આપણે ધોરાજી બતાવવા કઈ સીધા અમારે બોલવાનું છે નક્કી.
ગલુડિયાના બિસ્કિટ ખવડાવ્યા હે લાડુભાઈએ. જોયું, બિસ્કિટ નાખે ટાઈગર ટાઈગર.
આ જો માળા હું તો સમી.
આ બે હુતા, એક નહીં બે. આજે હું હું તો હું તો શૂટિંગ ઉતારું. મિત્રો હે ને ધોરાજીમાં આવી ગયા હે બાકાજી કી બોલાવા. જો અમારા બધા તૈયાર થઈ ગયા હે, ફૂલ છત્રી બત્રી ચડાવે છે. હવે બાકાજી કી બોલાવાના હે ફૂલે ફૂલ. આ ગોલું ક્યાં આવ્યા છે?
ધોરાજી વગાડવા.
આને બહુ શોખીન જીવડો લાગે છે. હે.
તો મિત્રો, અમે હવે હે ને ઘરે પહોંચી ગયા છીએ. બેંક વાગા વગાડીને કમ્પ્લીટ કરીને ખાઈ પીને હવે આપણે જો ધાબો બાબો લઈને ઘરે જઈશું અને હવે આપણે ગુડ નાઇટ કરી સુઈ જાવું. નીંદર બહુ. હજી કાલે બપોરે બાર વાગે પાછું જવાનું છે. એટલે મિત્રો, ગુડ નાઇટ.